નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahisagar નદી કિનારે આવેલ પાદરા તાલુકાના જાસપુર ગામે હનુમોતિયા મંદિર ખાતે બ્રહ્મલીન પરમ પૂજ્ય ફલાહારી ભરતદાસજી મહારાજ દ્વારા વર્ષોથી શ્રાવણ માસ દરમિયાન અખંડ સીતારામ ધૂનની શરૂઆત કરવામાં આવી હતી, જે દર શ્રાવણ માસ દરમિયાન સીતારામ ધૂન યોજાતી હોય છે. સાથે શ્રાવણ માસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી છે. દર વર્ષે શ્રાવણ માસ દરમિયાનમાં સતત રાત દિવસ અખંડ યોજાતી હોય છે અને દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ બાદ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. હાલમાં જાસપુર હનુમોતિયા મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજના સાનિધ્યમાં વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સાથે મહંત શ્રી રાધારમણદાસજી મહારાજ દ્વારા ચતુર્માસ દરમિયાન મૌન વ્રત ધારણ કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસના પૂર્ણાહુતિ પસંદગી ભવ્ય ભંડારા સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને હવન સહિતના કાર્યક્રમો સાથે પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગામ જાસપુરમાં આપણે હનુમતિયા મંદિર આવેલું છે. એમાં આપણા બ્રહ્મલીન ભરતદાસજી મહારાજ ને પિસ્તાલીસ વર્ષથી અખંડ સીતારામ ધૂન અહીંયા આગળ યોજાય છે. અમાસે ધૂન ચાલુ થાય છે શ્રાવણ મહિનામાં અને લાસ્ટ લાસ્ટમાં શ્રાવણ મહિના અમાસ પૂરી થાય એટલે એ ધૂનની પૂર્ણાહુતિ બાર વાગે કરે છે, હવન કરીએ છીએ અને પછી આપણે કુંવારિકાઓ જમાડીએ છીએ. મહંત ભરતદાસજી મહારાજની પ્રેરણાથી આ બધી વસ્તુ ચાલી રહી છે અને અખંડ ધૂન ચાલક ચાલુ થયા પછી આરતી પૂજન બધું થાય છે અને પછી ભંડારાનું બહુ મોટું આયોજન, એટલે કે લગભગ પાંચ હજાર માણસનું રસોડું અહીંયા આગળ થાય છે. અને બધા જ ભાવિ ભક્તો, આજુબાજુના ગામના બધા જ બધા મંડળો છે, બધા સભ્યો છે જે આપણા સીતારામ પરિવાર મંડળના, બધા ધૂન કરે છે ચોવીસ કલાક. એટલે એ બધા ચોવીસ કલાક જે ધૂન કરે છે એટલે છે એ નિમિત્તે આપણે છેલ્લા ભંડારો રાખીએ છીએ.